વિધુબા, હારું પીવાની ઈચ્છા થી બહુ.
હા બોલો. એટલે મારે એવું જ છે, પણ હારું શું સેટિંગ જ નહીં આવતું.
હારું ઘેરથી બહુ કંટાળો આવે છે, બાયરીનો બહુ ત્રાસ છે, થોડું દારૂ પીવું જ પડશે હારું આપણે હો.
તો પેલા રાજભા પાસે જઈએ તો મેળ નહીં આવે? હારું હારું શું ખબર, જઈએ તો ખરા.
રાજુબા પડી આવે વસ્તુ હારું. હારું મોરોન ગાડી પાકવું, પણ રાજુબા તારે ઘેર.
હા, અરે રાજુભા,
રાજુબા
હા,
હું
શું કરો છો? લે
સાપરું બનાવવું છે યાર મારે.
એવું
આવા ભંઠમ સાપરું બનાવ તમારે
તાન યાર પણ મામા ખરા ગોમથી શેઠું આવી જવું છે.
ચમ પછી તે ગોમમાં હું કૂતરો હો પડી છે તે બોકડામાં છે.
હવે યાર ખાલી ખોટું ઈ કંટાળ રહું આપણે યાર, સોટો પીવા જવો
એ સાચી હતું. હારું છોટો પીવો હોઈ જાય તો બખાડો ના થાય, કોઈ જોણાય ના.
તાન તો જ યાદ કરતો તો મેં કીધું મારે કોઈ ભાઈ બહેનો બે જણા આવ્યો તો થોડો ટેકો કરાવો તને યાર.
એવું થયું કોમ પડી યાર અમારું તો.
સાપરું બનાવું મારે યાર.
તે કોમ ના કરે, ફોન ના કરે મન
ફોન પેલું રિચાર્જ થઈ ગયું તું યાર.
ક્યાં થઈ રહ્યું છે?
હોવે
રાજુભાઈ એક વાત કહું તો હું ફોનમાં સારું અમે વિધુબા બેન થોડું પીવાની ઈચ્છા થઈ બહુ.
બોલો. હવે પીવાની ઈચ્છા તો ખરા ને મને થઈ છે, પણ ઘરવાળો હોય કણ મોકલ્યો છે મને હેતરમાં.
પણ રાજુભાઈ પૈસા તો આપવા ના હોય, તમે તો પૈસા લે, પણ તે શીખવથી અમે વસ્તુ લઈ આલો.
તમારું તમારે ખરા ને તમારે દારૂ પીવે તો હું પવું તો ખરા, પણ મારું હોય રહ્યું ખરા ને કોમ કરાવવું પડશે તમારે.
ગોમ તો તમારે સાપરું અમે કલાકમાં કરી દઈએ, સાપરો જગ્યા તો ઘડીકમાં સાફ કરી આલશું અમે.
હાર તને તારે હોય બે હું લેતા આવું.
એવું? હા તો ફટાફટ આવજો પાછા.
હા લેતા આવો તો અમે બેસી ત્યાં લેતા હો.
હા
હારું મેં બે.
અરે તારી માણસો મારા બે આવ્યા છે, પૈસા નહીં ને હારું તાન શાંતુબા પાસે જવું એ દારૂ મળી જાય.
રાજભા આવો, બોલો
હા લાવો કે હેડો,
કેટલું લેવું કયો?
જેટલી એટલી બધી લાવો કે મારે બીજા બે મહેમાન આવ્યા છે યાર.
જેટલી હોય એટલી તો પોચ છે તાણ
લાવો એક તો પેલા હું પી લઉં.
પી લ્યો તાણ.
અમારે પૈસા ખાતામાં પાછા હો.
એ હા
લાવો આના ફરી પી લાવો.
લેવા દો.
એટલે સારું વધારે થઈ ગયું છે, સાપરું કરવાનું છે. પેલા બે જણા ઘેર ના જતા રહે સારી વાત છે. એટલે વિજુભાઈ
હા
શું કરો છો તાઈ?
હા બેઠા કે
લ્યો પીવો ને પછી આપણે સાપરું કરવાનું બરોબર.
તો તમે તો લેવા જતા કે પીવા જતા?
યાર તું પી લીધું, લ્યો પીવો
એવું?
રાજભા એ તારે પીધું છે એટલે ઢોર્યું છે શેમ ઓમ છે યાર?
પીવો. એ વધારે થઈ ગયું ભાઈ બની યાર, બહુ વધારે થઈ ગયું યાર.
આ દાઢી બાઢી બધા ખેર્યું છે યાર. આ બહુ કાઠું કર્યું રાજભા.
પીવો
બીજું કોઈ ખા નહીં લાવે ભેગું?
ખાવાનું આવ્યું ને, પીવું એટલું પીવો.
બીજું કોઈ નહીં.
આ કોઈ પડી તો સર બરો મુકાતું શું છે?
શું પડ્યું છે? અને શું છે મોવડાનું છે સ્પેશિયલ છે કે?
સ્પેશિયલ સ્પેશિયલ કડક
હા, એટલે આમ પીએ તો તાકાત આવી જાય તો આમ તમારા કલાકમાં તમારે સાપડું બની જાય એવું કામ થવું છે.
લો, બાઇટિંગ બાઇટિંગ બધું છે બરોબર.
હા,
અને આપણો સુખ શાંતિ પીવો, ખાવા બાવાનું બનાવી દેવડાવું છું હું.
બીજું પણ લાવો, આપણે થોડું ખાઈએ આપણે.
અરે લ્યો,
પછી મારા સાપડું મસ્ત બનાવી દો બરોબર.
તમારું સાપડું તો જો ખાલી આમાં થોડું પીવા દે, બંકાનો પાવર ઓળખતા નહીં. ખાલી કલાકમાં તમારું સાપડું બની ગયું હોય.
કડક સારું.
પણ ધીમે ધીમે પીવો કે યાર.
અરે બહુ ખાટું બિયર છે યાર રાજભા.
કેવું છે બીજું બા?
તારે તો મોહરાન કહેતા હતા ને.
સોચી લાયા તૈયારી.
અરે સરસ વસ્તુ સોનતુબા નથી લાવી.
અરે પણ સેવું છે યાર, ખાટું છે.
આ તો કોઈને હાલતાય નહીં, આ તો હું જોતો એટલે તમને તો હાલ જ નહીં રહી.
અલ્યા સોનતુબાનો દારૂ એકદમ ખરાબ હોય, ખરાબ દારૂ હોય તે શોહી લાગે.
તારા એક નંબર દારૂ હોય હા યાર.
અલ્યા ખાટું બિયર દારૂ છે, આ જોઈને મને ઉલટી થઈ જાય. હું આવો દારૂ પીતો જ નહીં. આ તો તમારી આવે કે દેશી પીવું ને ઇંગ્લિશ સિવાય પીતો જ નહીં.
આજનો દાડો પી લ્યો,
આજનો દાડો પી લ્યો, તારે તારે મને સાપડું બનાવી દેવડાવો.
આપણે સાફરું કરવાનું પાછું છે.
બસ તમારે જેટલો પીવો એટલો પીવો. ઇંગ્લિશ પીવો તો ઇંગ્લિશ, દેશી પીવો દેશી.
પણ લાલભા હારું ઉતરતું જ નહીં યાર. તો હારું ખાટું બિયર છે યાર, આવું તે શોહી લાગે યાર, આખું મોઢું બગાડ દે. પણ હવે તો એ કાઠું નહીં પીવું જ પડશે યાર.
સરસ વસ્તુ,
એ આવું હું સરસ છે તો હું આવું દારૂ લાયા છે કે હું લાયા છે તો.
સરસ. બરાબર.
એક વાત કહું રાજુબા,
હા પડ્યું છે પીજો પાછા.
મારી વાત સાંભળો.
હા
તમે આપણા ઘેર આવો ને, તમારી ફૂલ સેવા.
હા, સેવા તો યાર કરવી જ પડે ભાઈ બંને આપણે તો બસ.
હા, તમે ખાલી આપણા ઘેર એક વખત આવો તો મને ખબર પડશે કેવી સેવા થાય છે.
હા
પણ રાજભા તમારા કાંઈ હમાસર મારે તો કોક ચાલતા હોય બહેરાય મારા જ કાલ કોક ઘેર પી ગયા હતા.
હા ના યાર, દારૂ તો હું જિંદગીથી પીવું છું, આજકાલથી નહીં, પચીસ વર્ષથી પીવું છું. કોઈની તાકાત નહીં મને કોઈ બોલો.
ના ના, અમે પેલા કારુબા કહેતા હતા યાર કે રાજભાની એમ બહેરાય મારા કે વધારે દારૂ પી ગયા હતા કે?
ના, બધી વાત ખોટી થઈ, વાત છોડી દે બીજી બધી.
ના રાજભાઈ,
ના મને કોઈ બોલો જ નહીં, ના બોલો મને કોઈ કોઈ વાત નહીં કરે.
આ કારુબા કદી ખોટું કીધ ના યાર, એ કોઈ ખોટું કહેતા નહીં.
ના મારું નામ કોઈ ના લે. હું પચીસ વર્ષથી દારૂ પીવું છું બરોબર. હવે દારૂ તો હું પીવાનો અને દારૂ ને દારૂ મારે જતું જ રહેવાનું છે બસ. દારૂ પીવાનું એટલે પીવાનું.
પણ રાજભા દારૂ તો અમે પીએ છીએ, પણ હારું ઘેર બહેરો બોલી હારું ના લાગે. આપણે હારું કમાઈને આપણે હાલ લે તો આપણે ઘેર બહેરો બોલીએ હારું સારું ચાલે.
ના બોલે યાર, આ ગામમાં વસ્તી ખોટી વાતો કરે મારી યાર. મારે જે પીવાનું હું પીવું છું ને પીવું જ છું બરોબર.
રાજભા ખોટી વાત વસ્તી કોઈ દાડ ના કરે.
બીજું બા પીવો. અને આપડે
સારું છે,
સાપરું કેવું સરસ મેલ જેવું બનાવવાનું, મારા
એક નંબર સાપરું થઈ જાય.
બંગલો બનાવો મારો મસ્ત સુપર
સાપરું એટલે અમુક કલાકમાં બની જાય ને સાપરું, આમ તો એ વિચાર કરે એમ કે ના યુવરાજભાઈ બીજુભાઈ સાપરું બની આલી મને એમ.
સાપરું એટલે એક નંબર ભાઈબંધ. તો આમ યાદ કરી દઉં છું હું તો કે ના મારા ભાઈબંધો બનાવી આલી મને સાપ.
ઓલે આ તો ઊંધું ઢોળાય છે. હું તો ઊંધું પીવું છું, ખબર જ નહીં શું થાય.
હા શાંતિ શાંતિ પીવા તારે તારે શું ઉતાવળ છે?
પણ યાર તૈયાર ખાટું બેલ લા એવું પીવાનું લેજે, આવું ખાટું બેલ લઈ હેડે.
બીજું મંગાવો. આ પડી લ્યો, એક એક તો ખાતું હોય લ્યો, આ બીજું પીવો.
આ દુ આ સાખું કેવું છે? ભાઈ રાજભા ભાઈ બતાવી મારા ભાઈ બનશો પણ હારું તમારા ગુમવા આવી ખરાબ વાતો થાય મન ના પોહાય યાર કે રાજભા બહેરાય મારે યાર.
ના યાર, એ તો ખોટી વાત કરું હું, મને કોઈ અવાજ ના કરે યાર. હું આજકાલનો દારૂ નહીં પીતો યાર.
પણ રાજભા આપણે પાદ્યા તો મેં કાંઈ આગળ રદ ના યાર. તો એ તમારે બહેરાય માર્યા પછી જ યાર તો ગમે તે કે તો યાર વાઘ જ્યાં માણસ તો
ના યાર, મને કોઈ અવાજ ના કરે, મારી નાખું કોકને, મને કોઈ અવાજ ના કરે.
રાજભા, આપણને છે ને થોડું થઈ ગયું છે, હું થોડો આડો પડું તો સુધી તો એ પતાવ, બરાબર? પછી સાપરું કરીએ.
આડા પડો પણ મારે સાપરું તમારે કરી આલવું પડે.
હા
વિધવા તઈ આરામ કરો, અમે બે જણા થોડી વાતો કરીએ. રાજભા આમ તઈ આમ ગમવા નીકળો તો તે આમ વાઘ જેવા લાગો એમ, આમ તમે કોઈ હું બોલે ના એમ, દહ માણસ તમારાથી પાછા પર એમ.
હમ
પણ હારું તમને
એ તો હાલે વીસ માણસ ને પાછા પાડવું કોઈ એવું નહીં, ઉંમર થઈ ગઈ એટલે કોઈ દારૂ પી પીને પતી જાય છે એવું નહીં હોય.
પણ રાજભા તમે યાર ઘેર ડોશી મારે એનું પણ પટી તો જ્યાં પણ ડોહી ની માર ખાવાની યાર.
ના યાર, ખોટી વાત છે. તો આવું કોને કીધું?
મને કાળિયો પેલા કાળુભા ને કાળુભા એ કદી ખોટું કીધ ના યાર.
લ્યો નક્કી કરવું પડશે, નક્કી કરવું પડશે. લ્યો મારી વાત આવી કરી જ કે નહીં?
આ વાત કાળુભાઈ કરી યાર, કાળુભાઈ.
નહીં, મારી વાત કરી જ કે નહીં?
રાજભા પણ દારૂ પીવાય
નહીં, સાપરું બાપરું કશું નહીં બનાવવું, પણ આવી વાત કરી જ કે નહીં? મને મારું બૈરું કદી અવાજ કરો નહીં.
આ વાત કાળુભાઈ કરી. રાજભા તૈયાર હવે અમારા આગળ ખોટી દાદાગીરી ના કરો તો મારે સ્થિત આ બહેરા યાર.
ના, આવી વાત તો કરી જ કરે.
તો યાર તમારે દારૂ પાવે એટલે અમે હાસુ કેવું પડે અમારે.
ઓય
હા
તારો ભાઈ બંધ તો આમ કે અરે ખોટી વાત કરે યાર.
આ કરવું હક છે રાજ્યા.
મારાથી કૂતરો બી હોય ના એમ કે તમારા બહેરાય તો મારે આ હાસી વાત છે ને. બીજું ભલે કોઈની તાકાત નહીં, હું દારૂ પી નીકળું કૂતરું મારા આડું ના આવે, અને તમે એમ કહો તમારે તમારે બાયરી મારે તું આ હાસી વાત હલે બીજું બા?
રાજભા હો
હા બીજું બા તમે ઊભા તો આપણે સાપરું બનાવવાનું છે પાછું.
એ તો બધી સાચી વાત છે. અને કોક અને તાર ડોહી તો કોક ખાવાય નહીં હતી રોજ રાતી કોક.
ના યાર, તારું ગોમ ખવડાવવા મને શી વાત કરો તઈ? કોણ ખવડાવતું મને?
રાજભા તો દારૂ બરોબર લાયા નહીં યાર.
દારૂ એક નંબર છે યાર,
ના રાજભા તમારે સાપડું તો થઈ જાય પણ યાર દારૂ આવશો લાયા.
સાપરું કરવાનું, સરસ સાપરું કરવાનું.
ના ના તે હવે બરોબર વસ્તુ જ નહીં લાયા.
ના સરસ સરસ હશે.
આ શું નજારો છે તો એ હવે
ના એ કાળુભાઈ સિયા મને એમ કહેતા હતા કે તમારે તમારા બૈરાએ મારે.
પેલો કાળિયો કાળો મેહર રહ્યો ને પેલો વિક્રમભાનો, એ રહ્યા કહેતા હતા.
હા,
બધા ભાઈ હારી ઊંઘ આવે, હું હુઈ દઉં ઘડીક વાર.
અરે વિજુભા, તમે મારો દારૂ પીને હુઈ ગયા. અરે આવ આવું તો ના હોય, મારે સાપરું કરવાનું છે. ઉભા છો લે. એ
કે યાર હું તો દારૂ નહીં પીતો.
વિજુભા, એ
હું તો મારી જિંદગીમાં કદી દારૂ પીતો જ નહીં યાર.
મારે સાપરું કરવાનું.
આ ડોહીના ત્રાસથી દારૂ પીવું યાર.
યુવરાજ ઉઠ.
શું છે બીજું બા?
હું કેમ આપણે દારૂ પીધો,
હા બોલો. હવે દારૂ પીધો આપણે હારું ધરીને રાજભા હુઈ ગયા.
રાતભર હોઈ ગયા છે. આપણે હેડો, નકર સાપરું કર્યામાં દમ કઢાઈ નાખશે આપણો.
હવે આપણે જવું જ પડે. સારું કરે આમ દમ નીકળી જાય.
જો રાખજો, ઉભા રહેજો હો.
જોડો બીજું
પેલો મને ઉભો થવા દો.
બીજું બા બધા દેજો. બીજું બા ઉભા કરજો.
એટલે રાગે રાગે શાંતિથી ઉભા તો યાર.
અરે બીજું બા વધારે થઈ ગયું યાર, ઊભું થવા યાર. અરે અરે બીજું બા શું ઊભું થવાનું નહીં. તો એ મારા પાક્કા ભાઈ બનો, તો એ મારા ભાઈબંધ પાક્કા.
એટલે જોજો પાછું.
હું
હું કહું આપણે જતા રહીએ.
આપણે જતા રહીએ.
કેમ સાપરું કરે એમ.
હા સાપરું કરે આમ દોવાળો
અને અરે શું છે પેલા એટલે એ એટલે શું છે લે? મારો દારૂ પીને આ બે જણા નાહી જાય.
નજીક.
મારે સાપરું કરવાનું, મને ડોહી ઘેર ખાવાનું શું છે લે? અરે બે જણા એટલે હા, તારો દારૂ પીને નાહી જાય બે જણા. તો તમારે છોડું તો નહીં. હું શું જાવ તાઈ ગામમાં જ જાવ, શું જાવ તાઈ, શું જાવ તાઈ?